તો નમસ્કાર ગુજરાત, આજના તાજા સમાચારની અંદર આપનું સ્વાગત છે. તો દેશ અને દુનિયાના સૌથી મોટા સમાચાર જાણવા માટે વિડીયોને અંત સુધી જોતા રહેજો અને આવા જ સમાચાર સૌથી પહેલા મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. તો મિત્રો, આજના પ્રથમ સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાતમાં માવઠા શરૂ થઈ ચૂક્યા છે. આફત હજુ ટળી નથી, કારણ કે ગુજરાતમાં લાંબા સમયથી આગાહીઓ આપવામાં આવી હતી કે ઉત્તરાયણ પછીનો જે સમયગાળો બનશે તેમાં વરસાદી ઝાપટા ગુજરાતમાં સિસ્ટમો જે છે તે આગળ વધશે અને તેની વાત સાચી પડી છે. મિત્રો, આગાહી જે છે તે સાચી પડી છે. ગુજરાતમાં માવઠાઓની શરૂઆત થઈ ગઈ છે અને હજુ આટલું જ નહીં, વીસથી પચીસ તારીખની વચ્ચે ગુજરાતમાં હજુ આનાથી વધારે અન્ય અલગ ભાગોની અંદર ઝાપટા અને માવઠાની તૈયારી રાખજો, કારણ કે હવામાન નિષ્ણાંતો તરફથી જુદી જુદી આગાહીઓ જાહેર કરવામાં આવી છે. તેની વચ્ચે મિત્રો ભારતના હવામાન પર સતત એક પછી એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના પ્રભાવો જોવા મળી રહ્યા છે. તેની વચ્ચે આ વર્ષ બે હજાર છવ્વીસનું સૌથી મોટું અને સૌથી મજબૂત પહેલું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવવાનું છે વીસથી પચીસ તારીખની વચ્ચે, જેની શરૂઆત થઈ ગઈ છે ગઈકાલે. અને આજે મિત્રો ઉત્તર ગુજરાતના બનાસકાંઠા લાગુના જે ધેડ પંથક લાગુના વિસ્તારો છે ત્યાં ભારેથી અતિ ભારે માવઠાઓ પડ્યા હતા, રોડ પલળ્યા હતા. ત્યાર પછી હવે આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ વધારે આગળ વધશે તો વીસથી પચીસ તારીખની વચ્ચે ગુજરાતના અન્ય ભાગોની અંદર પણ માવઠા અને ઝાપટાની પૂરેપૂરી આગાહી છે. જેવી રીતના મિત્રો દિવાળી પર ઝાપટા પડ્યા હતા અને ભારે નુકસાન થયું હતું તેવા ઝાપટા પડી શકે, તો ખેડૂતોએ અગાઉથી જે છે મિત્રો તૈયારી રાખવી કે જેનાથી કોઈ પણ પ્રકારના જો માવઠા પડે તો આપણી તૈયારી પૂરેપૂરી રાખવી, કારણ કે ઘણી વખત આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના માવઠા જે છે તે ભારે નુકસાન કરી શકે. ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો વીસથી લઈને છવ્વીસમી જાન્યુઆરી પહેલા ભારતની અંદર હાઈ એલર્ટ જાહેર કરવામાં આવ્યું. જી હા મિત્રો, ભારતની અંદર છવ્વીસમી જાન્યુઆરી આવી રહી છે, એટલે કે ગણતંત્ર દિવસ આવી રહ્યો છે. ત્યારે મિત્રો ભારતના ગણતંત્ર દિવસ છવ્વીસમી જાન્યુઆરી પહેલા જે છે તે રાષ્ટ્રની રાજધાની દિલ્હીની અંદર એક આતંકી હુમલાની આશંકાઓ સેવાઈ રહી છે, જેની શંકાઓને લઈને ગુપ્તચર એજન્સીઓએ માહિતી આપી છે. ભારતની મિત્રો જે ઇન્ટેલિજન્સ સિસ્ટમ છે અને ગુપ્તચર એજન્સીઓ છે તેમના જણાવ્યા પ્રમાણે ચેતવણી જાહેર કરવામાં આવી છે, કારણ કે બાંગ્લાદેશી આતંકીઓ જે છે તે ખાસ કરીને ભારતની અંદર પાકિસ્તાની એજન્સીઓ સાથે મળીને કેટલાક નવા ધમાકા અથવા ષડયંત્રનું રચના રચાવી શકે. તેના માટે છવ્વીસમી જાન્યુઆરી પહેલા દેશ ઉપર જે છે તે હાઈ એલર્ટ અને ખાસ કરીને ઘણા બધા વિસ્તારોમાં મોક ડ્રીલ પણ યોજવામાં આવી હતી, જેથી યુદ્ધની લઈને પણ મિત્રો જ્યારે સાયરન વાગે છે અને જે તૈયારીઓ કરવામાં આવે છે એવી તૈયારી કરીને મિત્રો મોક ડ્રીલની પણ ખાસ કરીને લોકોને ચેતવણી આપી હતી. તો વીસથી છવ્વીસ તારીખની વચ્ચે મિત્રો ફરી એકવાર જેવો દિલ્હીમાં આજથી ત્રણ મહિના પહેલા આતંકી હુમલો થયો હતો અને પંદર લોકોના મૃત્યુ થયા હતા, તેવો હુમલો ફરીથી કોઈ આતંકીઓ ના કરે છવ્વીસમી જાન્યુઆરી પહેલા તેવી મિત્રો જે છે તૈયારીઓ ધરવામાં આવી છે, કારણ કે ગુપ્તચર એજન્સીઓને માહિતી મળી છે કે ભારત વિરુદ્ધ ષડયંત્ર જે છે તે આતંકીઓ રચી રહ્યા છે, તો એને રોકવા માટે સુરક્ષાઓ વધારવામાં આવી.
તો ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતો માટે દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. ખેડૂતોને જે પાકના આ વર્ષે સારા ભાવ મળી રહ્યા હતા અને ખેડૂતોને આશા હતી કે વધારે સારા ભાવ મળશે, પરંતુ સારા ભાવ ખેડૂતો પાક વેચે પહેલા સરકારે કસ્ટમ ડ્યુટીમાં વધારો કર્યો છે, જેથી ખેડૂતોને વળી પાછા ભાવના પાકના ભાવ સારા મળશે નહીં તેવું લાગી રહ્યું છે. હવે કસ્ટમ ડ્યુટીમાં ઘણા બધા ખેડૂત મિત્રો નથી સમજી શકતા, તેને હું ગુજરાતી ભાષામાં પણ સમજાવીશ કે જેનાથી તમને ખ્યાલ આવશે કે શું સમાચાર છે. તો સૌથી પહેલા તો મિત્રો તમને હું જણાવી દઉં તો જે સમાચાર આવી રહ્યા છે તે મુજબ કેન્દ્ર સરકારની કપાસ માટેની જે આયાત નીતિ છે તે ફેરવવામાં આવી છે. ભારતીય કિસાન સંઘ પરિસંઘ દ્વારા કેન્દ્ર સરકાર સમક્ષ કપાસ આયાત ડ્યુટી ડિસેમ્બરથી પચીસ ટકાથી ઘટાડીને અગિયાર ટકા કરાતા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું છે. સરકારે મિત્રો આયાત ડ્યુટી જે છે તે પચીસ ટકાથી ઘટાડીને અગિયાર ટકા કરી છે. કેન્દ્ર સરકારે આ બાબતે વિચારણા કરી નીતિ નહીં બદલે તો ખેડૂતો માટે પરિણામ સારા આવશે નહીં તેવી મિત્રો જે છે તે ખાસ કરીને અહેવાલો અનુસાર માહિતી સામે આવી. હવે સરળ ભાષામાં તમને સમજાવું તો જો તમને ના ખબર પડી હોય કસ્ટમ ડ્યુટીની અંદર, તો મિત્રો પહેલા જે છે તે કપાસ જેવા અન્ય પાકો છે મિત્રો ખેડૂતો પાસેથી સરકાર ભારતમાંથી ખરીદતી હતી, પરંતુ હવે સરકાર બહારથી આયાત જે છે તે વધારી દેશે, જેથી ભારતની અંદર રહેલા જે ખેડૂતો છે તેમના પાક જે મિત્રો છે પડ્યા રહેશે અને સરકાર બહારથી પાકની ખરીદી કરશે, જેથી ભારતની અંદર રહેલા અને ગુજરાતની અંદર રહેલા ખેડૂતો છે તેમને પાકના ભાવ જે સારા મળે છે તેની અંદર ઘટાડો થઈ શકે. તો ખેડૂતોને જે સારા પાક ભાવની આશા હતી ફરી એકવાર એના ઉપર પાણી ફરી વળ્યું. તો ત્યાર પછીના મહત્વના સમાચાર જાણીએ તો ઓફિસમાંથી બહાર નીકળો, સીએમ દ્વારા મોટો આદેશ આપવામાં આવ્યો. ભ્રષ્ટાચાર કરનારા કલેક્ટરો અને અધિકારીઓને જે છે તે ઝાટકણી કરવામાં આવી છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા કડક ટકોર કરવામાં આવી છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે મિત્રો માહિતી આપી કે કલેક્ટરો જે છે તે ઓફિસ છોડીને ફિલ્ડમાં જાઓ અને લોકોના કામ કરો, કારણ કે અત્યારે ઘણા બધા કલેક્ટરો અને અધિકારીઓ હોય છે તે ઓફિસમાંથી બહાર જ નીકળતા નથી, પોતાની ઓફિસમાં આરામથી બેઠા રહે છે અને બહાર લોકોના કામ થાય છે કે નહીં એ ચેક કરતા જ નથી. તો એમને ઓફિસમાંથી બહાર નીકળીને લોકો માટે કામ કરો તેવી સૂચના આપવામાં આવી છે મુખ્યમંત્રી દ્વારા. કલેક્ટરોને મુખ્યમંત્રીએ જે સૂચના આપી છે તે અનુસાર નિષ્ઠાથી અને પ્રામાણિકતાથી કામ કરો, સાચા લોકોને પરેશાન ના કરો તેવી પણ સૂચના આપવામાં આવી છે. આટલું જ નહીં, કલેક્ટરોને ઓફિસમાંથી બહાર નીકળીને ભ્રષ્ટાચાર ઉપર ઝીરો ટોલરન્સ દેખાડવું જોઈએ, એટલે કે ભ્રષ્ટાચાર હવે સહન કરવામાં આવશે નહીં તેવી પણ જાહેરાત જે છે તે મિત્રો ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા કરવામાં આવી. ત્યાર પછીના સૌથી મોટા સમાચાર, તમારી દીકરીઓને મળશે એક લાખ દસ હજાર રૂપિયા સુધીની સૌથી મોટી સહાય. તો હજુ સુધી જો તમે ફોર્મ ભર્યા નથી તો વહેલી તકે ફોર્મ ભરી દેજો, કારણ કે આ યોજના વિશે ઘણા બધા સમયથી વાત કરવામાં આવે છે, ઘણા બધા દિવસોથી માહિતી આપવામાં આવે છે, છતાં પણ ઘણા બધા લોકો માત્ર રાહ જોઈ છે અને ખેડૂતો માટે અને જે દીકરીઓ માટેની યોજનાઓ છે તેની અંદર ફોર્મ ભરતા નથી. શું છે આ યોજના અને કેટલા રૂપિયા તમે મેળવી શકો? તો મિત્રો સૌથી પહેલા આ યોજનાનું નામ છે લાડલી દીકરી યોજના, વહાલી દીકરી યોજના. વહાલી દીકરી યોજના અંતર્ગત સરકાર જે છે તે મિત્રો ખાસ કરીને તમારી દીકરીઓને એક લાખ દસ હજાર રૂપિયા ત્રણ હપ્તામાં આપે છે. તો જો તમારી ઘરે પણ દીકરી હોય તો તમે પણ ફોર્મ ભરી શકો આ લાડલી દીકરી યોજના અંતર્ગત. આ વહાલી દીકરી યોજના અંતર્ગત મિત્રો જો તમે ફોર્મ ભરશો તો સૌથી પહેલો હપ્તો તમારા દીકરીના ખાતામાં ચાર હજાર રૂપિયાનો આવશે, બીજો હપ્તો તમારા ખાતાની અંદર આવશે છ હજાર રૂપિયાનો અને ત્યાર પછી ત્રીજો સૌથી મોટો હપ્તો એક લાખ રૂપિયાનો તમારી દીકરીને સરકાર આપશે. આમ ટોટલ એક લાખ દસ હજાર રૂપિયા સુધીની સહાય જે છે તે દીકરીઓના ખાતામાં સરકાર વહાલી દીકરી યોજના અંતર્ગત આપી રહી છે. તો તમારી દીકરીના નામે પણ મિત્રો તમે આ યોજનાની અંદર ફોર્મ ભરી શકો અને પૈસા મેળવી શકો. ત્યાર પછીના સૌથી મોટા સમાચાર જાણીએ તો ગુજરાતમાં ભારે મંદીથી લોકો મૂંઝાયા. સૌથી મોટા સમાચાર, ભારત ઉપર અમેરિકન પ્રેસિડેન્ટ ડોનાલ્ડ ટ્રમ્પે નાખેલી પચાસ ટકા ટેરિફને કારણે ગુજરાતમાં જીવાદોરી સમાન હીરા ઉદ્યોગ અને ખાસ ગુજરાતની અંદર મિત્રો જે છે તે બે ઉદ્યોગ સૌથી વધારે છે જે લોકો એની ઉપર ડિપેન્ડન્ટ છે, એટલે કે એના ઉપર રહેલા છે. પહેલો છે મિત્રો હીરા ઉદ્યોગ અને બીજો છે કાપડ ઉદ્યોગ. બંને ઉદ્યોગને ફટકો પડ્યો છે, જેથી તેની અસર શાળાઓમાં પણ હવે જોવા મળી છે. છેલ્લા આઠથી છ મહિનાથી મિત્રો અમેરિકાએ ભારત ઉપર પચાસ ટકા ટેરિફ નાખ્યો છે, ત્યારથી જ કાપડ ઉદ્યોગ, ટેક્સટાઇલ માર્કેટ અને હીરા ઉદ્યોગને માઠું નુકસાન પડ્યું હતું, જેથી મિત્રો જે છે તે લોકો બેરોજગાર બન્યા અને ત્યાર પછી લોકો પાસે એટલા પણ રૂપિયા ના હતા કે બાળકોની શાળાઓની ફી ભરી શકે. તેથી મિત્રો જે આંકડાઓ સામે આવી રહ્યા છે તે અનુસાર સ્કૂલ અને શાળાઓમાં ક્લાસરૂમો ખાલી થવા લાગ્યા છે. વિદ્યાર્થીઓની સંખ્યામાં એકાએક ખાસ કરીને ઘટાડો થઈ રહ્યો છે. એકાએક લોકો શાળાઓ વધારે છોડી રહ્યા છે. આનો મિત્રો બે મતલબ હોઈ શકે. સૌથી પહેલા એક તો લોકો જે છે તે અહીંયાથી હવે ગામડે જઈ રહ્યા હોય તેથી અહીંયા શાળાઓ શહેરમાંથી લોકો નીકળી રહ્યા છે, અને બીજું કારણ એ હોઈ શકે કે બેરોજગારીને કારણે લોકો હવે બાળકોને ભણાવવા માટે ફી ભરવા માટે પણ સક્ષમ નથી, જેથી બાળકોને ભણતા ઉઠાડીને કામે લગાડવા માટે પણ આ બની શકે. તો મિત્રો ટેરિફને કારણે જે છે તેની અસરો શાળાઓ સુધી પહોંચી. તો ત્યાર પછીના સૌથી મોટા સમાચાર વિશે વાત કરીએ તો નરેન્દ્ર મોદીજીની ગુજરાતના ખેડૂતોને અને ભારતના ખેડૂતોને સૌથી મોટી ભેટ કરવામાં આવી. સૌથી મોટી જાહેરાત તેના વિશે વાત કરીએ તો પ્રધાનમંત્રી મોદી ગુજરાતના બાદ રાજસ્થાન ઉપર પણ મિત્રો એક પ્રવાસે ગયા હતા, જ્યાં તેમણે માહિતી આપી હતી. મિત્રો મોદીજીએ કહ્યું હતું કે ભારતમાં જે છે તે ખેડૂતો માટે સરકાર લગાતાર ખાતરની ભાવ ઓછા કરી રહી છે અને ભારતના ખેડૂતોને રાહત આપી રહી છે, કારણ કે ભારતની અંદર જે ખાતરના ભાવ અત્યારે સરકાર તરફથી ઘટાડવામાં આવ્યા છે. ભારતમાં જે ખાતરની થેલી બસો છાસઠ રૂપિયાની યુરિયા ખાતરની થેલી મળે છે, એની જ થેલીના ભાવ પાકિસ્તાનમાં આઠસો રૂપિયા છે, બાંગ્લાદેશમાં સાતસો રૂપિયા, ચાઇનામાં એકવીસો રૂપિયા અને અમેરિકાની અંદર તો એ ખાતરની થેલીના ભાવ ત્રણ હજાર રૂપિયા છે. પરંતુ ભારતના ખેડૂતોને આટલું ખાતર મોંઘું ના પડે માટે સરકાર અઢીસોથી બસો સિત્તેર રૂપિયામાં ખાતર આપી રહી છે તેવું પણ મોદીજીએ જણાવ્યું. સાથે મિત્રો તેમણે જણાવ્યું કે ખાતર એ ઉપયોગી વસ્તુ છે, એનાથી જ ખેડૂતોનો પાક સારો મળે છે અને ત્યાર પછી ખેડૂતોને સારો ફાયદો થાય છે. એટલા માટે સરકારે જે છે તે ખેડૂતોને ભેટ આપી છે અને ખાતરના ભાવ જે બીજા દેશોમાં હજારો રૂપિયા છે તે ભારતમાં બસો છાસઠ રૂપિયામાં આપ્યું. તો ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાત માટે ચિંતાનો વિષય બન્યો લોન. સૌથી મોટા સમાચાર મિત્રો, ગુજરાત રાજ્યની અંદર અત્યારે જે વધતો જતો લોનનો આંકડો છે એ વિકસિત ગુજરાત માટે જે છે તે મિત્રો એક સૌથી મોટું ચિંતાનું વાદળ ઘેરાયું છે, કારણ કે અત્યારે જે રિપોર્ટ સામે આવ્યો છે અંતર્ગત ગુજરાત રાજ્યમાં છેલ્લા એક વર્ષમાં વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં ગુજરાતનું જે લોન એટલે કે દેવું છે તે વધીને ચાર પોઈન્ટ નેવું લાખ કરોડ રૂપિયા સુધી પહોંચી ગયું છે. હવે મિત્રો આટલું બધું જે લોન ઉપર ચાલી રહ્યું છે ગુજરાતનું ભારણ, તેને કારણે લગાતાર ચિંતા, કારણ કે અત્યારે મિત્રો પરિસ્થિતિ એવી બની ગઈ છે કે નાની નાની વસ્તુઓ જેમ કે મોબાઈલ ફોન, ફર્નિચર લેવા માટે પણ લોકો લોન લઈ રહ્યા છે અને ત્યાર પછી મિત્રો જ્યારે લોનના ભરવાના હપ્તા ના થાય ત્યારે મિત્રો બાળકોને પણ ભવિષ્ય બગાડી રહ્યા છે લોકો. બાળકોને શિક્ષણમાંથી ઉઠાડીને નોકરી ધંધામાં લગાડી રહ્યા છે કે જેથી લોન ભરી શકાય. આ રીતની પરિસ્થિતિ સર્જાતા મિત્રો ગુજરાત માટે એક સૌથી મોટી ચિંતા, કારણ કે માત્ર ખેડૂતો ઉપર જ લોન નથી, બાકીના પણ જે અન્ય લોકો છે, મધ્યમ વર્ગ અને ગરીબ વર્ગના લોકો છે, એમના ઉપર પણ લોનનું ભારણ જે છે તે લગાતાર વધી રહ્યું છે. તો ત્યાર પછીના મહત્વના સમાચારને લઈને વાત કરીએ તો ગેસ સિલિન્ડર ત્રણસો રૂપિયા સસ્તું થશે. સૌથી મોટા સમાચાર, ગુજરાત રાજ્યની અંદર જો તમે રહો છો તો સરકાર જે છે તે મિત્રો ગરીબો માટે પ્રધાનમંત્રી ઉજ્જવલ યોજના ચલાવે છે, જે અંતર્ગત તમને ગેસ સિલિન્ડર જેટલા રૂપિયાનો મળશે તેનાથી ત્રણસો રૂપિયા સસ્તો મળશે. એટલે કે અત્યારે ગેસ સિલિન્ડર જે રાંધણ ગેસ તરીકે આપણે ઉપયોગમાં લઈએ છીએ ત્યાં આઠસો પચાસ રૂપિયા ભાવ અત્યારે ગુજરાતમાં ચાલી રહ્યા છે. તો જો તમે પણ આઠસો રૂપિયામાં ગેસ સિલિન્ડર લઈ રહ્યા હોય તો તમને હવે આ ગેસ સિલિન્ડર ત્રણસો રૂપિયા ઓછો સસ્તો એટલે કે પાંચસો પચાસ રૂપિયાનો મળશે. જો આઠસોનો તમે લઈ રહ્યા હોય તો તમે પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજનાના ફોર્મ ભરી દેજો. સરકાર જે છે તે મિત્રો પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના અંતર્ગત ત્રણસો રૂપિયા ગેસ સિલિન્ડર સસ્તો આપે છે. એટલે કે અત્યારે ગેસ સિલિન્ડરનો ભાવ ગુજરાતમાં તો આઠસો ને પચાસ રૂપિયા છે, પરંતુ ઉજ્જવલા યોજનાના ફોર્મ તમે ભરશો તો આ જ ગેસ સિલિન્ડર તમને પાંચસો પચાસ રૂપિયામાં મળશે. તો તમે પણ યોજનાનો લાભ લઈ શકો. તો ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો પાકિસ્તાની જહાજ જે છે તે ભારતની હદમાં જોવા મળતા અચાનક ખલબલી મચી ગઈ છે. ત્યારે ભારત અને પાકિસ્તાન વચ્ચે લગાતાર જે છે તે મિત્રો સંબંધો બગડી રહ્યા છે અને તણાવ વધી રહ્યો છે. પરંતુ પહેલા પણ આજથી પાંચ દિવસ પહેલા પાકિસ્તાનના જે ડ્રોન છે, મિસાઇલી ડ્રોન, તે મિત્રો કાશ્મીર લાગુના વિસ્તારોમાં જોવા મળ્યા હતા. હુમલો કર્યો હતો પાકિસ્તાને, ત્યારે ભારતીય આર્મીએ જવાબ આપીને ડ્રોન પાડી દીધા હતા. ઉત્તરાયણ પહેલા જસ્ટ બે ત્રણ દિવસ પહેલા ઘટના બની હતી. ત્યાર પછી હવે ઉત્તરાયણના વળતા દિવસે જે છે તે પાકિસ્તાને ફરી એકવાર આવી ઘટના બનાવી છે. ત્યારે પાકિસ્તાનની જે બોટ છે એટલે કે જહાજ છે એ ભારતીય રડારમાં જોવા મળ્યું. ભારતીય કોસ્ટગાર્ડે આંતરરાષ્ટ્રીય દરિયાઈ સીમા ઉપર મિત્રો એક માહિતી મળી ત્યારે સભ્યતાથી મિત્રો માહિતી આપી અને જણાવ્યું કે ભારતીય રેન્જમાં ભારતના વિસ્તારની અંદર જે છે તે ખાસ નવ સભ્ય સાથેની પાકિસ્તાની બોટ જે છે તે મળી હતી અને તેમને જપ્ત પણ કરવામાં આવી હતી. હવે મિત્રો તમને જણાવી દઈએ તો અલ મદીના તરીકે ઓળખાતી આ જહાજ છે જે પાકિસ્તાનનું છે તે ભારતીય વિસ્તારોમાં જોવા મળ્યું હતું. ચૌદ જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ જે છે તે મિત્રો અરબી સમુદ્રમાં પેટ્રોલિંગ દરમિયાન આ જહાજ જોવા મળ્યું હતું. ત્યારે મિત્રો લગાતાર જે છે તે ખાસ કરીને પાકિસ્તાનના જહાજો, ડ્રોન જે છે તે ભારતીય સત્તામાં જોવા મળી રહ્યા છે. તેને કારણે ગુજરાત ઉપર લગાતાર જે છે તે મિત્રો સંકટનો માહોલ જોવા મળી રહ્યો છે અને લગાતાર જે છે તે ગુજરાત રાજ્યની અંદર પણ મિત્રો કચ્છ બોર્ડર પાસે પણ પાકિસ્તાનની હલચલ જોવા મળી હતી, જેથી અત્યારે સુરક્ષા એજન્સી કડક જોવા મળી. ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો રેશન કાર્ડની અંદર હવે નવી પદ્ધતિ જાહેર કરવામાં આવશે, જેથી રાશન લેવા જાશો તો હવે કોઈ પણ પ્રકારની છેતરપિંડી દુકાનદારો તમારી સાથે કરી શકશે નહીં, કારણ કે તમને જે રાશન મળવાનું છે એ તમે જાતે જ હવે મિત્રો ક્યુઆર કોડ સ્કેન કરીને લઈ શકશો. સૌથી મોટા સમાચાર એ છે કે મિત્રો નવી પ્રણાલી મુજબ જે રેશનકાર્ડ બહાર પાડવાની પદ્ધતિ જાહેર કરવામાં આવી છે તે અંતર્ગત તમને મિત્રો જણાવી દઈએ તો હવેથી જે છે તે રાશન કાર્ડની અંદર તમારા રાશન કાર્ડ ઉપર એક ક્યુઆર કોડ છાપવામાં આવશે અને એ ક્યુઆર કોડ તમે સ્કેન કરીને જાતે તમારું રાશન જે છે તે ટેકનોલોજીના માધ્યમથી ત્યાં દુકાનમાં જઈને મેળવી શકશો. અત્યાર સુધી મિત્રો દુકાનદારો જે છે તે પૂરતું રાશન ના આપતા હતા અથવા રાશનની અંદર જે છે તે ખાસ છેતરપિંડીઓ કરતા હતા, પરંતુ હવે જેવો તમે તમારો કોડ ત્યાં સ્કેન કરશો, તમારો જે રાશન કાર્ડ છે મિત્રો ત્યાં મૂકશો એટલે સ્કેન થઈ જશે કોડ અને ત્યાર પછી તમારા રાશન કાર્ડમાં જેટલું પણ અનાજ આવેલું હશે એ સીધે સીધું તમને ટેકનોલોજીના માધ્યમથી જે છે તે મળી જશે, જેથી તમામ જે છેતરપિંડીઓ થઈ રહી છે તેને રોકવામાં આવશે. તો ત્યાર પછીના મહત્વના સમાચાર જાણી લઈએ તો આ વર્ષનું બજેટ જે છે તે ઇતિહાસ રચવાનું છે. ત્યારે હવે દસથી બાર દિવસની અંદર બજેટ જાહેર થવાનું છે, તેની વચ્ચે શું છે આ બજેટની અંદર ખાસિયત તેના વિશે વાત કરીએ તો મિત્રો આ વર્ષનું બજેટ અત્યાર સુધીનું સૌથી અનોખું બજેટ રહેશે, કારણ કે બજેટ ઇતિહાસ રચવાનું છે. અત્યાર સુધી મિત્રો કોઈ દિવસ રવિવારે બજેટ જાહેર કરવામાં આવ્યું નથી, પરંતુ આ વખતે એક ફેબ્રુઆરીના રોજ રવિવાર આવે છે, જેથી રવિવાર હોવા છતાં પણ બજેટ જે છે તે જાહેર કરવામાં આવશે. અને મિત્રો તમને જણાવી દઈએ તો બજેટ જે છે તે કેટલા દિવસ ચાલશે, તો બજેટ ટોટલ તેર તારીખ સુધી ચાલશે, એટલે કે લગભગ દસથી બાર દિવસ સુધી આ બજેટ ચાલવાનું છે, જેમાં અલગ અલગ દિવસે જે છે તે નાણામંત્રી નિર્મલા સીતારામન જુદી જુદી બજેટને લગતી જાહેરાતો બહાર પાડશે. અને ખાસ હવે જોવાનું રહેશે, કારણ કે અમેરિકા ભારત ઉપર જે દબાણ બનાવી રહ્યું છે તેની અસર બજેટમાં જોવા મળે છે કે નહીં, અને બજેટમાં સરકાર કઈ કઈ નવી યોજનાઓ લઈને આવે છે, ખેડૂતોને શું મળે છે એ ખાસ જોવાનું રહ્યું. ખેડૂતો અત્યારથી આશા લગાવી રહ્યા છે કે ખેડૂતોને બે હજાર રૂપિયાનો હપ્તો વધારે મળી શકે અથવા લોન માફીને લઈને પણ બજેટમાં જાહેરાત થઈ શકે તેવી ખેડૂતો આશા લગાવીને બેઠા છે. તો ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો શું ખેડૂતોને જેલમાં નાખવામાં આવશે? સૌથી મોટા સમાચાર જણાવીએ તો મિત્રો દિલ્હી એનસીઆરમાં પરાળી બાળવાથી થતા પ્રદૂષણને અટકાવવા માટે સુપ્રીમ કોર્ટે સૌથી મોટી જાહેરાત કરી હતી. સત્તર સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ સુપ્રીમ કોર્ટ તરફથી કહેવામાં આવ્યું હતું કે ખેડૂતો જે પરાળી બાળી રહ્યા છે તેનાથી ભારે પ્રદૂષણ થઈ રહ્યું છે, એનાથી ખેડૂતો જો હવે ના સમજે તો ખેડૂતોને જેલમાં મોકલવા જોઈએ. જો કેટલા ખેડૂતોને જેલમાં મોકલવામાં આવશે તો બીજા ખેડૂતોને ભાન થશે અને મજબૂત સંદેશ મળશે તેવું પણ જણાવવામાં આવ્યું હતું. ખેડૂતોનું સન્માન છે, પરંતુ જો ખેડૂતોના કારણે પર્યાવરણને નુકસાન થાય તો પગલાં લેવા પડે તેવું પણ જણાવવામાં આવ્યું હતું. એટલે કે મિત્રો જે પરાળી ખેડૂતો બાળતા હોય છે ખેતરની અંદર તેની કારણે જે પ્રદૂષણ થાય છે અને આને પ્રદૂષણને રોકવા માટે અમુક ખેડૂતોને જે છે તે જેલમાં મોકલવા જોઈએ તેવું પણ જણાવવામાં આવ્યું હતું. ત્યાર પછી મિત્રો તમારું શું કહેવું છે, પ્રદૂષણ જે થાય છે તેને કારણે ખેડૂતોને શું જેલ કરવી જોઈએ કે નહીં, કોમેન્ટમાં લખીને જણાવી દેજો.